Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ સહિત સમગ્ર રાજ્યમાં આવેલ તમામ બહુચર માતાજીના મંદિરે માગશર સુદ બીજના દિને માતાજીને રસ રોટલીનો ભોગ ધરાવવામાં આવે છે. ડભોઈ નગરના વડોદરી ભાગોળ નજીક આવેલ બહુચર માતાજી મંદિર ખાતે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમ સાથે માગશર સુદ બીજની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. માગશર સુદ બીજ એટલે મા બહુચરનું પ્રાગટ્ય. વલ્લભ ભટ્ટ માતાજીના પરમ ભક્ત હતા અને તેમણે માતાજીની માગશર સુદ બીજના દિને રસ રોટલીની ન્યાત જમાડી હતી. ત્યારથી માતાજીને માગશર સુદ બીજના દિને રસ રોટલીનો ભોગ લગાવાય છે. ત્યારે ડભોઈ ખાતે વડોદરી ભાગોળ નજીક આવેલ માતાજી મંદિર ખાતે વહેલી સવારથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મોટી મોડી સંધ્યાએ આનંદ ગરબા સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને રસ રોટલીની પ્રસાદી ભોગ ધરાવી ભક્તોએ દર્શનનો લાહવો લીધો હતો.
ડભોઈ ગામમાં વડોદરી ભાગોરે પૌરાણિક બહુચર માતાનું મંદિર આવેલું છે. તે નિમિત્તે આજે માગસર સુદ બીજ હોવાથી આજે અમે સવારે અંકોટ કર્યો હતો. આનંદ ગરબા મંડળ તરફથી અંકોટ કરેલો અને અત્યારે રસ રોટલીનો મહિમા હોવાથી માગસર સુદ બીજે રસ રોટલીનો જ્યાં જ્યાં બહુચર માતાનું મંદિર આવેલું છે ત્યાં ત્યાં રસ રોટલીનો દર્શન થાય છે અને ભક્તો દર્શન કરવા આવે છે. રસ રોટલીનો એટલે મહિમા છે કે મા સાક્ષાત માગસર સુદ બીજ સત્તરસો ને બત્રીસની સાલમાં જાતે પરચો બતાવેલો છે ભક્તોને. ત્યારથી પરંપરા ચાલતી આવી છે કે દર માગસર સુદ બીજે માતાજીને રસ રોટલી ધરવામાં આવી છે અને માતાજી અહીં સાક્ષાત બિરાજમાન થાય છે અને ભક્તોની લાજ રાખે છે. અને આ ડભોઈમાં આનંદ ગરબા મંડળે આટલું આયોજન કરેલું છે અને બધાએ લાભ લીધેલો છે.
બહુચર અંબે માત કી જય.